પૈસા કમાવા ખરાબ નથી અને પૈસા કમાવાની દોડમાં દોડવું પણ ખરાબ નથી, પણ જ્યારે જ્યારે પૈસા કમાવાનો વિચાર આવે ત્યારે યાદ રાખજો કે ગરીબની હાય અને ગરીબની આતરડી કકળાવી પૈસા કમાતા નહીં, નહીં તો તમારી 7 પેઢીનું ધનોત પનોત નીકળી જશે. આવું જ કંઈક અમદાવાદમાં થયું છે. ગુજરાતના ખેડૂતોની હાય લેનાર એક અધિકારીને સરકારે કહી દીધું છે ટાટા બાય બાય. કોણ છે આ સરકારી અમલદાર જેને ફરજિયાત નિવૃત્ત કર્યા ભૂપેન્દ્ર દાદાએ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે પૈસાદાર થવાની. પૈસાદાર થવાનો નશો, પૈસાદાર થવાની હોડ અત્યંત ખતરનાક છે. આ દારૂના નશા કરતાં પણ પૈસાનો નશો એટલો માદક છે કે તમને ભાન ભૂલાવે છે. જ્યારે જ્યારે પૈસાદાર થવાનો વિચાર આવે ત્યારે યાદ રાખજો કે આપણે પૈસા કમાવાની લાઈમાં કોઈ ગરીબનો નિશાસો લેતા નથી, કોઈ ગરીબની આતરડી તો કકળાવતા નથી ને, કારણ કે આ પૈસો તમને નહીં ખપે અને આ પૈસો તમારું ધનોત પનોત કાઢશે. અમદાવાદ એપીએમસીના ખેડૂતો પણ આ જ પ્રકારે નિશાસો નાખી રહ્યા હતા, કારણ કે તેમનો રોજગાર સારો ચાલી રહ્યો હતો. મહેનતકશ ખેડૂતો શાકભાજી ઉગાડતા હતા અને મહેનતકશ વેપારીઓ શાકભાજી વેચતા હતા. પણ કોઈકનો ડોળો આ apmc market ઉપર ગયો અને તેમને એવું લાગ્યું કે એપીએમસીમાં કમાવી લઈએ. એટલે અમદાવાદથી 22 કિલોમીટર દૂર બાબુ જમના પટેલ, જેઓ ભાજપના ધારાસભ્ય છે, એપીએમસીના પૂર્વ ચેરમેન છે, તેમજ એપીએમસીના પૂર્વ ડિરેક્ટર bipin patel ઉર્ફે બિપિન ગોતાને વિચાર આવ્યો કે આ ધંધામાં માલ અને મલાઈ છે, ચાલો આપણે પણ એક એપીએમસી ખોલીએ. એટલે તેમણે 22 કિલોમીટર દૂર કર્ણાવતી એપીએમસીના નામે એક પ્રાઇવેટ માર્કેટ યાર્ડ શરૂ કર્યું. તેમને એવું હતું કે તેમની ત્યાં ખેડૂતો આવી જશે, દુકાનો ભરાઈ જશે, કરોડો રૂપિયા આવશે. પણ તેવું થયું નહીં, કારણ કે અમદાવાદ એપીએમસીના ખેડૂતોને એટલે દૂર જવું નહોતું, કારણ કે તેમની પાસે એક વિશાળ જગ્યા હતી જ્યાં ખુલ્લામાં બેસી તેઓ શાકભાજીનો ધંધો કરતા હતા. એટલે પ્લાન ઘડવામાં આવ્યો. પ્લાન એવો હતો કે એપીએમસી ઉપર દેવું છે, આ દેવું ભરવા માટે તેમણે કેટલીક જમીન વેચવી જોઈએ. જે જમીન ઉપર અમદાવાદના ખેડૂતો વેપાર કરી રહ્યા હતા એ જમીન વેચવાનો સરકાર નિર્ણય કરે છે. અને આ નિર્ણય એટલે કોનો? તો નિર્ણય હતો સંયુક્ત રજિસ્ટ્રાર મનોજ સીતારામ લોખંડે. આ મનોજ સીતારામ લોખંડે એવું માનતા હતા કે તેઓ ગુજરાતના સહકારી ક્ષેત્રનું એક એવું મગજ છે કે જે કોઈની પણ રમત બગાડી શકે છે, કોઈની પણ રમત સુધારી શકે છે. Bipin Gota અને બાબુ જમના પટેલે મનોજ સીતારામ લોખંડેનો સંપર્ક કર્યો અને પ્લાન નક્કી થયો કે જે ખેડૂતોની જમીન છે, APMCની જમીન છે, તે વેચી દેવામાં આવે. આ માટે રાજ્ય કક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ તૈયાર થઈ ગયા અને તેમણે એક ફાઇલ બનાવી સરકારને મોકલી આપી, એટલે કે ભૂપેન્દ્ર દાદાને. અમે કહી રહ્યા હતા કે આ ખેડૂતોના નિશાસા છે, ખેડૂતોની હાય છે, આતરડી કકળાવશો નહીં. પણ જ્યારે આ ફાઇલ મુખ્યમંત્રી સુધી પહોંચી ત્યારે Navajivan News એ આ મામલે સમાચાર બતાડ્યા અને ભૂપેન્દ્ર પટેલને ધ્યાનમાં આવ્યું કે આ તો ગરીબોની, ખેડૂતોની હાય લેવાની વાત છે. તેમણે તાત્કાલ ઓર્ડર કર્યો કે આ આદેશને રદ કરી દેવામાં આવે. અમદાવાદ APMCના ખેડૂતો જ્યાં ધંધો કરતા હતા ત્યાં જ કરશે. એટલે આ પ્લાન ઊંધો પડ્યો. પણ પછી ઘણા બધા સમીકરણો બદલાયા. આ મનોજ સીતારામ લોખંડેને એવું લાગ્યું કે અત્યારે બિપિન ગોતાનો ચડતો સિતારો છે, એટલે જેટલા સહકારી આગેવાન છે તેને સંપર્ક શરૂ કર્યો અને કહ્યું કે તમે અત્યારે ajay patel સાથે ખોટા ઊભા છો, ajay પટેલનો સમય પૂરો થઈ રહ્યો છે, ajay પટેલનું ચક્ર ફરી રહ્યું છે. ajay patel એટલે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, ગુજરાત અમદાવાદની એડીસી બેંકના ચેરમેન, રેડક્રોસ સોસાયટીના ચેરમેન, આમ ઘણા બધા પદો ઉપર રહેલા ajay patel સાથે હવે ઊભા રહેવામાં માલ નથી, એટલે ajay પટેલને છોડો, આવો બિપિન પટેલની મંડળીમાં. આમ બિપિન પટેલના પૂર્ણકાલીન પ્રચારક તરીકે મનોજ સીતારામ લોખંડે કામે લાગ્યા હતા. bipin patel એટલે અમિત શાહનો માણસ એવું બિપિન પટેલે પ્રસ્થાપિત કર્યું હતું. પણ bipin patel પોતાની વફાદારી બદલી રહ્યા હતા. તેમને એવું લાગ્યું હતું કે હવે અમિત શાહ સાથે રહેવામાં માલ નથી, કારણ કે અમિત શાહ કંઈ અપાવી શકતા નથી. બિપિન પટેલની ઈચ્છા સ્ટેટ કોઓપરેટિવ બેંક કે એડીસી બેંકના ચેરમેન થવાની પણ હતી. ઘણા બધા કાવા દાવા કર્યા ajay પટેલને ઉથલાવવા માટે, પણ તેવું પણ થયું નહીં. છતાં એક આદેશ થયો કે ajay પટેલની ગડબડો શોધી લાવો અને બિપિન પટેલના આદેશથી મનોજ સીતારામ લોખંડે આ ગડબડ શોધવામાં લાગી ગયા. પણ આ manoj lokhandeને અંદાજ નહોતો કે ajay પટેલની ગડબડ શોધવાની તો બાજુ પર રહી, ક્યાંક આપણી ગડબડો બહાર ન આવે ને થયું એવું જ. 2000 લોકસભાની ચૂંટણી પછી સરકાર એક્શનમાં આવી. ભૂપેન્દ્ર પટેલ ઉપર આરોપ હતો કે તેઓ નિષ્ક્રિય છે, દાદા કંઈ કરતા નથી. પણ હવે દાદા એક્શન મોડમાં આવ્યા અને તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર તો નહીં જ ચાલે અને ભ્રષ્ટ અધિકારીઓને દરવાજો બતાડીશ. નર્મદા નિગમના એક અધિકારીને તેમણે દરવાજો બતાડ્યો અને હવે વારો હતો મનોજ લોખંડેનો. મનોજ લોખંડેનો ઇતિહાસ એવું કહે છે, તેમની સામે એન્ટી કરપ્શનમાં પણ ફરિયાદ થઈ, તેમની સામે અલગ અલગ જગ્યાએ બેદરકારી દાખવવાની, અલગ અલગ જગ્યાએ ભ્રષ્ટાચાર કરવાની ફરિયાદ થઈ. આ મામલે તપાસ થઈ ચૂકી છે અને હવે એક સમિતિના અહેવાલ એવો આવ્યો કે લોખંડે સામે ભરપૂર આરોપો છે. એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો કે હવે આ લોખંડને રવાના કરવા પડશે. એટલે મનોજ લોખંડેને ફરજિયાત નિવૃત્ત કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. તો આ સ્થિતિ છે મનોજ લોખંડેની. પણ બિપિન ગોતાની સ્થિતિ પણ કંઈ સારી નથી. બિપિન ગોતાને એવું હતું કે સહકારી ક્ષેત્રમાં આગળ વધવું હોય તો સીઆર પાટીલનો હાથ પકડવો પડશે, એટલે વફાદારી બદલી અને સીઆરનો હાથ પકડ્યો અને સહકાર સેલ બનાવવામાં આવ્યો. આવું ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી કે સહકાર સેલ હોય અને સહકાર સેલના પ્રમુખ તરીકે બિપિન ગોતાને મૂકવામાં આવ્યા. વફાદારી બદલ્યા પછી ઇફકોની ચૂંટણી આવી રહી હતી, એટલે Bipin Gota ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા સામે પડ્યા અને લોકો એવું કહેતા હતા કે Bipin Gota જીતી જશે કારણ કે અમિત શાહનો માણસ છે. પણ લોકોને ખબર નહોતી કે હવે અમિત શાહનો હાથ છોડી પાટીલ ભાઉની સાથે છે. અમિત શાહનો સાથ છોડવાનું પરિણામ તમે જોયું છે. ઇફકોની ચૂંટણીમાં બિપિન ગોતાની કારમી હાર થાય છે. આમ સમય કોનો પૂરો થયો, અજય પટેલનો પૂરો થયો કે બિપિન પટેલનો પૂરો થયો, એ તમારે નક્કી કરવાનું છે. પણ અજય પટેલનો સમય પૂરો થયો છે તેવું કહેનાર મનોજ સીતારામ લોખંડેનો અત્યારે ચોક્કસ સમય પૂરો થયો છે, કારણ કે દાદાએ હાથ છોડી દરવાજો બતાડ્યો છે કે લોખંડે સાહેબ ટાટા બાય બાય, ગુજરાત સરકારને હવે તમારી સેવાઓની જરૂર નથી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. અને અત્યારે ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં છે, કામ કરવાના મૂડમાં છે. તમારી પાસે પણ આવા ભ્રષ્ટ અધિકારીઓના નામ સરનામા હોય તો અમને આપજો, અમે સરકારને ત્યાં આપીશું. કારણ કે જો સરકાર કામ કરતી હોય તો કામ કરાવી લેવામાં કંઈ વાંધો નથી. આવા અધિકારીઓને એમની હેસિયત આપણે ચોક્કસ બતાડીશું. આ છે Navajivan News. સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો તે પહેલા બેલ આઇકોન દબાવો ફરજિયાત છે, કારણ કે તમે અમારા છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.